ભાજપની ભવ્ય જીત માટે ગૌસેવાયજ્ઞ યોજાયો. સનાતન ધર્મના રક્ષક અને વિશ્વ નેતા એવા શ્રી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથને મજબૂત કરવા માટે માનનીય શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ તથા શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબને ટેકો આપવા માટે સોમનાથ ગૌશાળા આદિત્યાણા રોડ ઓવરબ્રિજની બાજુમાં કોલીખડા ખાતે ગાયમાતાને એકસો એક મણ ઘાસચારાનું વિતરણ શ્રી માહી ચેરિટેબલ ટ્રસ્ટના સેવાભાવી ટ્રસ્ટી શ્રી ઘનશ્યામભાઈ મહેતા પરિવારના સહયોગથી કરવામાં આવેલ અને ભાજપનો ભવ્ય વિજય થાય તે માટે પ્રાર્થના કરવામાં આવેલ. આ સેવાના કાર્યક્રમમાં માહી ગ્રુપના પથદર્શક માર્ગદર્શક ડોક્ટર સુરેશભાઈ ગાંધી સાહેબ, માહી ગ્રુપના સેવાભાવી પ્રમુખ શ્રી કમલભાઈ ગોસલિયા, મહાત્મા ગાંધી લોક કલ્યાણ નાગરિક સમિતિના પ્રમુખ અને શ્રી માહી ચેરિટેબલ ટ્રસ્ટના સેવાભાવી ટ્રસ્ટી શ્રી ઘનશ્યામભાઈ મહેતા, રાજેન્દ્રભાઈ મહેતા, પાયોનિયર ક્લબના પ્રમુખ શ્રી અને સામાજિક આગેવાન પ્રવીણભાઈ ખોરાવા, ભાજપ અગ્રણી શ્રી રામદેવભાઈ મોઢવાડિયા, લાખણશીભાઈ ગોરાણીયા, શ્રી ડોક્ટર ભરતભાઈ ગઢવી, મોઢા સ્કૂલના શ્રી રજનીભાઈ મોઢા, ગુજરાત પ્રદેશ ભાજપ કારોબારી સદસ્ય મહિલા મોરચા, પોરબંદર અગિયાર લોકસભા મહિલા સંપર્ક વિભાગ સહ સંયોજક શ્રી જ્યોતિબેન મસાણી, વોર્ડ નંબર આઠ કાઉન્સિલર શ્રી દક્ષાબેન ભાદરેચા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી રાજશીભાઈ પરમાર, શ્રી માહી ગ્રુપ ખજાનચી અમિતભાઈ ઠકરાર, જયેન્દ્રભાઈ ખૂટી તેમજ અન્ય આગેવાનો, માહી ગ્રુપના અન્ય હોદ્દેદારો, કમિટી મેમ્બરો તેમજ સભ્યો આ સેવાના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તેમજ સોમનાથ ગૌશાળાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કમિટી મેમ્બરો તેમજ ગામના લોકો, આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ભાજપનો હાથ મજબૂત થાય તેવી ગૌમાતાને પ્રાર્થના કરી અને ભારતીય જનતા પાર્ટીને ખુલ્લું સમર્થન આપ્યું હતું અને ભાજપનો હાથ મજબૂત થાય તેવી ગાયમાતાને પ્રાર્થના કરી હતી.
સૌને જય શ્રી કૃષ્ણ. આ ગૌશાળામાં આવીને ખૂબ આનંદ થાય. માંદી ગાયને સાચવવી બહુ મોટો પ્રશ્ન છે. બહુ ઓછી એવી ગૌશાળા છે જે માંદી ગાયને સાચવે છે. અને જેટલા અભિનંદન ને વંદન કરીએ એટલા ઓછા છે. અને આપણી સૌની ફરજ છે, સૌને વિનંતી છે કે આ ગૌશાળા આપણી જ ગૌશાળા છે.
આ ગાયો આપણા કુટુંબની જ ગાયો છે એમ માની ને આપણે એની સાથે રહેશું. અને આ ટ્રસ્ટને, પ્રમુખને, સૌને અમારા વતી વિનંતી કે આમાંથી અમારા કોઈની જ્યારે પણ જરૂર પડે અમને યાદ કરજો. અમે ચોવીસે કલાક તમારી સાથે છીએ. અને ચૂંટણી પતી જાય પછી, અર્જુનભાઈ, મનસુખભાઈ ચૂંટાઈ જાય પછી પાછા આપણે એમને લઈને આ ગૌશાળામાં આશીર્વાદ લેવા. સૌને જય શ્રી કૃષ્ણ, જય ભારત, વંદે માતરમ.
વંદે ગાય.